નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. આહિર ગામનો 31મો સમૂહલગ્ન સમારોહ યોજાયો. સુરત ખાતે આહિર સમાજના સમૂહલગ્નોત્સવમાં 189 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. આહિર સમાજના 31મા સમૂહલગ્નોત્સવમાં સહભાગી બની નવદંપતીઓને આશીર્વચન પાઠવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. સમૂહ લગ્ન એ સમાજની એકતાનો મહોત્સવ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. એક પેડ માં કે નામના અભિયાનમાં સૌ સમાજને જોડાઈને વૃક્ષોનું વાવેતર કરવાનો અનુરોધ કરતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે સુરત શહેરના ગોડાદરા ખાતે સુરત આહિર સમાજ સેવા સમિતિ દ્વારા આયોજિત 31મા સમૂહલગ્ન સમારોહમાં સહભાગી થઈને 189 નવયુગલોને આશીર્વચન આપ્યા. મુખ્યમંત્રી શ્રી પ્રભુતામાં પગલાં પાડનારા નવદંપતીઓ લગ્ન જીવનમાં એકબીજાનો સહારો બનીને, એકબીજાના સુખે સુખી થઈને, સધિયારો આપીને જીવન ઉજળું ઉજળું બનાવે તેવી શુભકામનાઓ પાઠવી હતી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે આહિર સમાજનો દિવ્ય અને ભવ્ય ગૌરવવંતો ઇતિહાસ રચેલો છે. સમાજને જ્યાં પણ જરૂર હશે ત્યાં સરકાર તેમની સાથે હોવાનું જણાવીને શિક્ષણથી લઈને અનેક ક્ષેત્રોમાં સમાજ આગળ વધી રહ્યો છે. દરેક સમાજ સમૂહ લગ્નમાં જોડાયો છે. લગ્નમાં જોડાનાર પરિવારને આર્થિક બચત થતી હોય છે, જે નાના બાળકોના શિક્ષણ, આરોગ્ય પાછળ ખર્ચ કરી શકતો હોવાનું તેમણે જણાવ્યું હતું. આ અવસરે વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાએ સૌ નવદંપતીઓનું લગ્ન જીવન સુખમય બને તેવી શુભકામનાઓ પાઠવી હતી. આ અવસરે 31મા શુભ લગ્નના ભોજન ખર્ચના દાતા શ્રી વરજાંગભાઈ જિલરિયાનું મુખ્યમંત્રીના હસ્તે વિશેષ સન્માન કરાયું. સમૂહલગ્નોત્સવમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનશેરિયા, બિહારના ઇન્ફોર્મેશન એન્ડ ટેકનોલોજી મંત્રી શ્રી સંતોષકુમાર, મેયર શ્રી દક્ષેશ માવાણી, ધારાસભ્યશ્રીઓ, મનપાના આરોગ્ય સમિતિના ચેરમેન મનીષાબેન આહિર, અગ્રણી ભરતભાઈ ડાંગર, રઘુભાઈ હુંબલ, ડાયાભાઈ સહિત સમાજ શ્રેષ્ઠીઓ અને આહિર સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Kalpesh Gandhi, News7India.